તો કોઈનું ખરાબ વિચારતા પહેલાં છે ને તમે સો વાર વિચારજો, બાકી ભગવાન તમને ક્યારેય માફ નહીં કરે. તો આજના નવા વ્લોગમાં તમારું બધાનું દિલથી સ્વાગત છે. તો આજનો વિડીયો બહુ મસ્ત છે, જો તમે છેલ્લે સુધી નહીં જોવો ને તો તમને પણ નહીં અનુભવ આવે, કારણ કે આ એક મારી વાત છે, ખાલી બે પાંચ મિનિટનો વિડીયો છે. તો તમે પૂરો જોવો ને તો તમને એમ થાય છે કે નહીં આની વાત હાચી છે. તો મારે આજ એવી વાત કરવાની છે કે જે આપણા આજુબાજુના જ લોકો અને આપણા પોતાના જ લોકો આપણું જ કેવું ખરાબ વિચારે છે ને એના વિશે આજ મારે વાત કરવાની છે. તો મારે આ વિડીયોમાં તમને પૂરી માહિતી દઈ દેવાની છે અને હકીકત વાત કરવાની છે. તો તમે વિડીયો છેલ્લે સુધી જોજો અને ગમે તો એક લાઇક કરતા રહેજો. ચાલો આ વિડીયોને ચાલુ કરીએ આપણે. તો મિત્રો એમાં છે એવું કે તમે જો વિડીયો યુટ્યુબમાં બનાવો છો રેડી, એ બધાને હજી પહેલાંના લોકો છે એને ખબર નથી પડતી કે તમે યુટ્યુબમાં વિડીયો બનાવો છો કે આ શું કરો છો. એ બધાને એમ થાય કે આ શું બક બક કરે છે એમ. તો મતલબમાં એનો તો કંઈ સવાલ છે નહીં. પણ હા, એક વાત યાદ રાખજો કે જે આપણા આજુબાજુના છે ને આપણા પોતાના જ છે ને આપણા ઘરના જ છે લોકો છે ને, એ ક્યારેય આપણું કોઈ દિવસ સારું નહીં વિચારે, એ તમને હું ગેરંટી મારી દઉં છું. કેમ કે છે ને માણસ તમને પાડવામાં પહેલાં રાજી હોય છે, બીજો માણસ શું કરે છે ને એ નહીં, માણસ તમને પાડશે, કારણ કે તમે એના કરતાં આગળ નીકળી જાય એટલે એને તમારાથી બહુ જલશે. તમને છે ને એની પાછળ રાખવાની કોશિશ પૂરેપૂરી કરશે, પછી ઘરના હોય કે પરના હોય કે ગમે એ હોય. પણ એ એક વાત યાદ રાખજો, કારણ કે તમે એનાથી આગળ નીકળી ગયા છો એટલે તમને એ લોકો પાછળ પાડવાની બહુ મહેનત કરશે, એની પૂરી મહેનત લગાડી દે કે આ ક્યારે પડી જાય. પણ એ એને નથી ખબર કે હું એને આજ આજ પાડી દે કે કાલ પાડી દે, પણ મને ભગવાન ક્યારે પાડી દે એ એને ખબર નથી. કારણ કે જે માણસ પોતાના કરતાં બીજાનું વધારે ખરાબ વિચારતો હોય ને એ માણસનું જિંદગીમાં ક્યારેય ભગવાન સારું ન થવા દે, એ તમને મારી ગેરંટી છે. એટલા માટે છે ને કોઈનું ખરાબ વિચારે કોઈ ફાયદો છે નહીં. આપણે કેવા છે બસ આપણું વિચારવાનું, અને આપણાથી સેવા થતી હોય તો સેવા કરો, બીજા જે કરે આપણાથી સેવા થાય છે તો સેવા કરવાની, બાકી હવે આપણું શું બગાડ્યું છે, અને કદાચ બગાડ્યું હોય તો આપણે એનું ખરાબ વિચારીને શું ફાયદો છે. એક તો વિચાર કરો કે ખજૂરભાઈ છે નીતિન જાની, એને નથી કોઈ હગાવાલા કે નથી કોઈ પોતાના કે નથી કોઈ, તોય નથી બધાને મકાન બનાવી દેતા, નથી સેવા કરતા, તો એને એ માણસને ધન્યવાદ દેવો પડે. બાકી એવું વિચારતા હોય તો હા, તમારે પાંચ દિવસ સારો સમય હશે એમાં અમે કંઈ તમને કહેતા નથી, કારણ કે પાંચ દિવસ સારો સમય આવીને હરખાઈ ન જવાનું હોય. કદાચ જો તમારે ગમે એટલા તમારી પાસે કદાચ પૈસા હશે કે ગમે એટલા આપણી પાસે સુવિધા હશે, ગમે એટલું હશે ને કદાચ, પણ જો તમે જિંદગીમાં કોઈ દિવસ કોઈનું સારું નહીં વિચાર્યું હોય ને તો એ જાતા એને એક મિનિટેય નહીં વાર લાગે. એટલે છે ને ક્યારે વહી જાય ને એનું કંઈ નક્કી નથી. એટલે એવું અભિમાન હોય તો અભિમાન ન રખાય, કારણ કે એ કોઈનું થયું નથી ને કોઈનું થવાનું છે નહીં. હવે રાજા ભરથરી હતા, રાજા ભરથરી હજારો હાથીડા ને મહેલો ને કાંઈ પાર નહોતું, એટલું હતું એની પાસે. એ છતાંય એને ક્યારે એને સંન્યાસ લેવો પડે, ક્યારે એને જવું પડ્યું હશે.
એક તો વાત વિચારો, આવો પહેલાંના દાખલા તો અનેક છે. તો મારો કહેવાનો મતલબ એમ છે કે જિંદગીમાં આપણે જીવીએ ને તો મને એટલી ખબર પડે છે, આ દિલની વાત છે, મને એટલી ખબર પડે છે કે કોઈ દિવસ જિંદગીમાં કોઈનું ખરાબ ન વિચારવું. રિયલ છે આ વાત. કોઈ દિવસ હું યાર લઈ જવાના છે આપણે હારે આવ્યા છે એમનેમ જવાના એમનેમ જ છે. આપણે કાંઈ હારે લઈને આવ્યા તો નહોતા બધું, કાંઈ હારે લઈને જવાનાય નથી. મને એટલી ખબર પડે કે જિંદગીમાં કોઈ દિવસ કોઈનું ખરાબ ન વિચારો. ભલે તમારાથી કાંઈ ન થાય તો કાંઈ નહીં, પણ એનું ખાલી એક મતલબમાં સારું તો વિચારો. હું યાર તમારું એ બગાડી નાખ્યું એ તો મને કહો, કાંઈ બગાડી નાખ્યું? માણસો તો યાર કેવા કેવા છે ને આ દુનિયામાં, બહુ ખરાબ વિચારો, બહુ. હું મળી જતું હોય ને એને મારો ભગવાન જાણે એને હું મળતું હોય છે એ વાતોમાં. બાકી તમે જોયા, આ રિયલના દાખલા વાત કરું છું, ફેક તો નથી, રિયલ વાત છે. મને આજ એમ થયું કે મારે તમને વાત કરવી છે તો મેં આ વીડિયો બનાવીને વાત કરી નાખું. બાકી આ બધું રિયલ વાત છે.